લોકશાહી પર્વમાં હંમેશા ઉત્સાહ આવવો જોઈએ. હું તો મતદારોનો આભાર માનું છું કે સવારથી લાંબી લાંબી લાઈનો લાગીને હજી પણ વિનંતી કરું છું સર્વ સમાજના મતદારોને, વાવ વિધાનસભા તમામ મતદારોને કહું છું કે આવો લોકશાહી પર્વમાં આપ 98% મતદાન કરો અને સાચી લોકશાહીના દર્શન કરાવો એવી તમામ મતદારોને અપીલ કરું છું.
રબારી સમાજના આગેવાન તરીકે thakarshi rabari rabari સમાજને હાકલ કરીને શું કહેવા માંગશે કોંગ્રેસ તરફી મતદાન માટે?
નારાજ
તમામને મેં કાલે પણ કીધું છે કે આવો અને આપણે સૌ લોકશાહી પર્વને ઉજવીએ.
શું લાગે, નારાજગીનો જે મુદ્દો હતો કેટલો દૂર થયો છે?
ના ના, નારાજગી નથી. ફોર્મ ભર્યું ત્યારથી હું સાથે જ છું.
ક્યાંક ને ક્યાંક
રોજ મહેનત, કોઈ સભા એવી નથી કે જ્યાં thakarshi rabari ના હોય.
આકોલી ગામ છે, આપનું મતદાન કર્યું છે, અપક્ષનું પણ ગામ છે, શું કહેશો?
ગામ એ ગામ છે ને.
મતદારોને શું અપીલ છે?
મતદારોને અપીલ છે, ભારે ભારે મતદાન કરશે. મને યુવાનો ઉપર આકોલીના ભરોસો છે કે કદાચ આખી વિધાનસભામાં કાલે મીડિયાએ તમારે છાપવું પડે કે 100% મતદાન થઈ ગયું. લોકશાહી પર્વમાં હંમેશા ઉત્સાહ આવવો જોઈએ. હું તો મતદારોનો આભાર માનું છું કે સવારથી લાંબી લાંબી લાઈનો લાગીને હજી પણ વિનંતી કરું છું સર્વ સમાજના મતદારોને, વાવ વિધાનસભા તમામ મતદારોને કહું છું કે આવો લોકશાહી પર્વમાં આપ 98% મતદાન કરો અને સાચી લોકશાહીના દર્શન કરાવો એવી તમામ મતદારોને અપીલ કરું છું.
રબારી સમાજના આગેવાન તરીકે thakarshi rabari rabari સમાજને હાકલ કરીને શું કહેવા માંગશે કોંગ્રેસ તરફી મતદાન માટે?
નારાજ
તમામને મેં કાલે પણ કીધું છે કે આવો અને આપણે સૌ લોકશાહી પર્વને ઉજવીએ.
શું લાગે, નારાજગીનો જે મુદ્દો હતો કેટલો દૂર થયો છે?
ના ના, નારાજગી નથી. ફોર્મ ભર્યું ત્યારથી હું સાથે જ છું.
ક્યાંક ને ક્યાંક
રોજ મહેનત, કોઈ સભા એવી નથી કે જ્યાં thakarshi rabari ના હોય.
આકોલી ગામ છે, આપનું મતદાન કર્યું છે, અપક્ષનું પણ ગામ છે, શું કહેશો?
ગામ એ ગામ છે ને.
મતદારોને શું અપીલ છે?
મતદારોને અપીલ છે, ભારે ભારે મતદાન કરશે. મને યુવાનો ઉપર આકોલીના ભરોસો છે કે કદાચ આખી વિધાનસભામાં કાલે મીડિયાએ તમારે છાપવું પડે કે 100% મતદાન થઈ ગયું. લોકશાહી પર્વમાં હંમેશા ઉત્સાહ આવવો જોઈએ. હું તો મતદારોનો આભાર માનું છું કે સવારથી લાંબી લાંબી લાઈનો લાગીને હજી પણ વિનંતી કરું છું સર્વ સમાજના મતદારોને, વાવ વિધાનસભા તમામ મતદારોને કહું છું કે આવો લોકશાહી પર્વમાં આપ 98% મતદાન કરો અને સાચી લોકશાહીના દર્શન કરાવો એવી તમામ મતદારોને અપીલ કરું છું.
રબારી સમાજના આગેવાન તરીકે thakarshi rabari rabari સમાજને હાકલ કરીને શું કહેવા માંગશે કોંગ્રેસ તરફી મતદાન માટે?
નારાજ
તમામને મેં કાલે પણ કીધું છે કે આવો અને આપણે સૌ લોકશાહી પર્વને ઉજવીએ.
શું લાગે, નારાજગીનો જે મુદ્દો હતો કેટલો દૂર થયો છે?
ના ના, નારાજગી નથી. ફોર્મ ભર્યું ત્યારથી હું સાથે જ છું.
ક્યાંક ને ક્યાંક
રોજ મહેનત, કોઈ સભા એવી નથી કે જ્યાં thakarshi rabari ના હોય.
આકોલી ગામ છે, આપનું મતદાન કર્યું છે, અપક્ષનું પણ ગામ છે, શું કહેશો?
ગામ એ ગામ છે ને.
મતદારોને શું અપીલ છે?
મતદારોને અપીલ છે, ભારે ભારે મતદાન કરશે. મને યુવાનો ઉપર આકોલીના ભરોસો છે કે કદાચ આખી વિધાનસભામાં કાલે મીડિયાએ તમારે છાપવું પડે કે 100% મતદાન થઈ ગયું.
લોકશાહી પર્વમાં હંમેશા ઉત્સાહ આવવો જોઈએ. હું તો મતદારોનો આભાર માનું છું કે સવારથી લાંબી લાંબી લાઈનો લાગીને હજી પણ વિનંતી કરું છું સર્વ સમાજના મતદારોને, વાવ વિધાનસભા તમામ મતદારોને કહું છું કે આવો લોકશાહી પર્વમાં આપ 98% મતદાન કરો અને સાચી લોકશાહીના દર્શન કરાવો એવી તમામ મતદારોને અપીલ કરું છું.
રબારી સમાજના આગેવાન તરીકે thakarshi rabari રબારી સમાજને હાકલ કરીને શું કહેવા માંગશે કોંગ્રેસ તરફી મતદાન માટે?
નારાજ
તમામને મેં કાલે પણ કીધું છે કે આવો અને આપણે સૌ લોકશાહી પર્વને ઉજવીએ.
શું લાગે, નારાજગીનો જે મુદ્દો હતો કેટલો દૂર થયો છે?
ના ના, નારાજગી નથી. ફોર્મ ભર્યું ત્યારથી હું સાથે જ છું.
ક્યાંક ને ક્યાંક
રોજ મહેનત, કોઈ સભા એવી નથી કે જ્યાં thakarshi rabari ના હોય.
આકોલી ગામ છે, આપનું મતદાન કર્યું છે, અપક્ષનું પણ ગામ છે, શું કહેશો?
ગામ એ ગામ છે ને.
મતદારોને શું અપીલ છે?
મતદારોને અપીલ છે, ભારે ભારે મતદાન કરશે. મને યુવાનો ઉપર આકોલીના ભરોસો છે કે કદાચ આખી વિધાનસભામાં કાલે મીડિયાએ તમારે છાપવું પડે કે 100% મતદાન થઈ ગયું. લોકશાહી પર્વમાં હંમેશા ઉત્સાહ આવવો જોઈએ. હું તો મતદારોનો આભાર માનું છું કે સવારથી લાંબી લાંબી લાઈનો લાગીને હજી પણ વિનંતી કરું છું સર્વ સમાજના મતદારોને, વાવ વિધાનસભા તમામ મતદારોને કહું છું કે આવો લોકશાહી પર્વમાં આપ 98% મતદાન કરો અને સાચી લોકશાહીના દર્શન કરાવો એવી તમામ મતદારોને અપીલ કરું છું.
રબારી સમાજના આગેવાન તરીકે thakarshi rabari રબારી સમાજને હાકલ કરીને શું કહેવા માંગશે કોંગ્રેસ તરફી મતદાન માટે?
નારાજ
તમામને મેં કાલે પણ કીધું છે કે આવો અને આપણે સૌ લોકશાહી પર્વને ઉજવીએ.
શું લાગે, નારાજગીનો જે મુદ્દો હતો કેટલો દૂર થયો છે?
ના ના, નારાજગી નથી. ફોર્મ ભર્યું ત્યારથી હું સાથે જ છું.
ક્યાંક ને ક્યાંક
રોજ મહેનત, કોઈ સભા એવી નથી કે જ્યાં thakarshi rabari ના હોય.
આકોલી ગામ છે, આપનું મતદાન કર્યું છે, અપક્ષનું પણ ગામ છે, શું કહેશો?
ગામ એ ગામ છે ને.
મતદારોને શું અપીલ છે?
મતદારોને અપીલ છે, ભારે ભારે મતદાન કરશે. મને યુવાનો ઉપર આકોલીના ભરોસો છે કે કદાચ આખી વિધાનસભામાં કાલે મીડિયાએ તમારે છાપવું પડે કે 100% મતદાન થઈ ગયું. લોકશાહી પર્વમાં હંમેશા ઉત્સાહ આવવો જોઈએ. હું તો મતદારોનો આભાર માનું છું કે સવારથી લાંબી લાંબી લાઈનો લાગીને હજી પણ વિનંતી કરું છું સર્વ સમાજના મતદારોને, વાવ વિધાનસભા તમામ મતદારોને કહું છું કે આવો લોકશાહી પર્વમાં આપ 98% મતદાન કરો અને સાચી લોકશાહીના દર્શન કરાવો એવી તમામ મતદારોને અપીલ કરું છું.
રબારી સમાજના આગેવાન તરીકે thakarshi rabari રબારી સમાજને હાકલ કરીને શું કહેવા માંગશે કોંગ્રેસ તરફી મતદાન માટે?
નારાજ
તમામને મેં કાલે પણ કીધું છે કે આવો અને આપણે સૌ લોકશાહી પર્વને ઉજવીએ.
શું લાગે, નારાજગીનો જે મુદ્દો હતો કેટલો દૂર થયો છે?
ના ના, નારાજગી નથી. ફોર્મ ભર્યું ત્યારથી હું સાથે જ છું.
ક્યાંક ને ક્યાંક
રોજ મહેનત, કોઈ સભા એવી નથી કે જ્યાં thakarshi rabari ના હોય.
આકોલી ગામ છે, આપનું મતદાન કર્યું છે, અપક્ષનું પણ ગામ છે, શું કહેશો?
ગામ એ ગામ છે ને.
મતદારોને શું અપીલ છે?
મતદારોને અપીલ છે, ભારે ભારે મતદાન કરશે. મને યુવાનો ઉપર આકોલીના ભરોસો છે કે કદાચ આખી વિધાનસભામાં કાલે મીડિયાએ તમારે છાપવું પડે કે 100% મતદાન થઈ ગયું.